સુરતના સોસીયો સર્કલ ભાટિયા કોમ્પ્લેક્સની અકસ્માતની ઘટના બેફામ આવતી ઇકો વાન ચાલકે સર્જ્યો જોરદાર અકસ્માત. ખટોદરા સોસીયો સર્કલ ભાટિયા કોમ્પ્લેક્સ પાસેથી પસાર થતી કારે બેને ઉડાડ્યા. અકસ્માતમાં બે બાઇક ચાલકોને ગંભીર ઇજાઓ પહોંચી. તાત્કાલિક ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સિવિલ ખાતે ખસેડાયા. સ્થાનિકો ઇકો કાર ચાલકની અટકાયત કરી ખટોદરા પોલીસને સોંપવામાં આવ્યો છે. સુરતની ખટોદરા પોલીસ દ્વારા અકસ્માતની ઘટનામાં Eeco car number G J zero five R J one zero eight one ચાલકની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
મારું નામ પ્રકાશ પટેલ.
હા પ્રકાશભાઈ, શું જોયું તો કઈ રીતનું હતું?
સાહેબ, આ ઇકો ગાડી છે જે ભાટિયા કોમ્પ્લેક્સમાંથી નીકળી અને એકદમ એટલી ઓવર સ્પીડમાં હતી કે સીધા જે ભાટિયા કોમ્પ્લેક્સની અંદર પેલા બે જે ટેબલ બનાવેલા છે, પહેલાં બે ટેબલને તોડ્યા, ત્યાર પછી એક બીજું ટેબલ જેવું દેખાતું છે એને બી તોડ્યું અને જે કાચ બી મૂકેલા હતા તે પણ રોડ પર તૂટી ગયા છે. અને સીધો જે આ ભાઈ રોડ પરથી રોડ પર બાઇક જતી હતી, બે બાઇક સવાર હતા, તેમના ઉપર ઠોકીને ચડાવી દીધેલી છે. અને જે બાઇકની કન્ડિશન જોતા તો એમ લાગે કે માણસો મરી ગયા હોય એવું લાગે છે, પણ હજુ સુધી બે મર્યા નથી, જીવતા છે.